આજે ગણેશ ચતુર્થી, ત્યારે આ ગણેશ ચતુર્થી હર્ષોલ્લાસ સાથે શ્રીજીની સ્થાપના કરાઈ રહી છે. સુરતમાં પણ ધામધૂમપૂર્વ અને ભક્તિભાવપૂર્વક સાથે ગણેશ ચતુર્થીએ શ્રીજીની સ્થાપના કરાઈ રહી છે. તો સુરત પોલીસ હેડ ક્વાર્ટર્સ ખાતે પણ પોલીસ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. સુરતમાં ધામધૂમ અને ભક્તિભાવ સાથે ભગવાન ગણેશજીની સ્થાપના કરાઈ રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણેશ ઉત્સવને લઈને શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે. પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનો ગણેશ મહોત્સવમાં જોડાયા હતા. તો સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું કે શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે શહેર પોલીસ કટિબદ્ધ છે. સુરતમાં આશરે એક લાખ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના થનાર હોવાનું પણ સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું.
આપણા સુરત શહેરમાં ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના શહેરમાં થઈ રહી છે. નાની મોટી મૂર્તિઓ મળાઈને લગભગ એક લાખ જેટલા મૂર્તિઓના જો સ્થાપના આજે તારા અલગ અલગ જો શુભ મુહૂર્તો આ પૂરા દિવસમાં છે એમાં કરવામાં આવી રહ્યા છે. એના જ ભાગરૂપે દર વર્ષના જેમ પોલીસ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે બી ભગવાન શ્રીજીના સ્થાપના કરવામાં આવી અને સાથોસાથ એવી પણ વિનંતી કરવામાં આવી ભગવાનથી કે અમારે સુરત શહેરમાં નગરજનો ખૂબ સારી રીતે તહેવારો મનાવે, એકબીજા સાથે હળીમળીને રહે, સુખ શાંતિ રહે અને તમામ નગરજનો અમારા જો એ સ્વસ્થ અને નિરોગી રહે. અને પૂરા સમગ્ર જો એ દસ દિવસમાં જ્યારે આ પૂરા તહેવાર થાય છે તો પહેલાં બીજા દિવસથી લઈને ત્રીજા, પાંચમા, સાતમા, નવમા, દસમા દિવસે અલગ અલગ દિવસો લોકો જો વિસર્જન કરતા હોય છે, તો વિસર્જનની બી તમામ તૈયારીઓ મહાનગરપાલિકા અને પોલીસ તરફથી કરવામાં આવી છે જો એ. અને તમામ અમે મંડળોના રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પોલીસ સાથે સારા સંકલન રાખજો. કોઈ પંડાળોમાં જો એ બહુ વધારે જો એ ગીર્દી થાય તો એના થોડા નિયંત્રિત પણ જો એ પોલીસ સાથે મળીને કરજો જો એ.
સુરતમાં શાંતિપૂર્ણ અને ભાઈચારાના માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે સુરત પોલીસ કટિબદ્ધ છે. ત્યારે શ્રીજીની સ્થાપના સમયે સુરત પોલીસ કમિશનર દ્વારા પૂજા અર્ચના પણ કરાઈ હતી.